અમુક અમુક માણસ બાધાયું રાખે વાલા. હું તો શેની બાધા જ ન રાખું. પેટ ભરીને ખાવા જોતું હોય, ભૂખી ન રહી શકતી હોય, બાધા શું કામની વાલા? પણ કેવી બાધા રાખે ખબર છે? કા ફાકીની બાધા રાખે, બુધાલાલની બાધા રાખે, તમાકુની બાધા રાખે, પીવાની બાધા રાખે. મારા રોયાવાણી કોઈ દી બાધા જ ન હોય. આ વસ્તુ આપણે ખાવા પીવાની જ ન હોય, અને તો ઇગ્નોર કરવાની હોય. અને એ જ તમે આ વ્યસનો પાડીને બેઠા છો ને હવે એની જ બાધા લ્યો છો. એમાંય રોટલીની બાધા લીધી હોય ને તો ત્રણ વરે છૂટી થાય, અને જો માવાની બાધા લીધી હોય ને દોઢ મહિનામાં જ બાધા પૂરી કરી આવે. વાલો, બાધા લેવાય તેવી કંઈક બાધા લેવાય કે હું કોઈનું ખોટું નહીં કરું, ત્રણ જણાને જમાડીને જમીશ, કોઈ દી કોઈ ખોટું નહીં બોલું, કોઈ દી કોઈનું ખરાબ નહીં કરું. આવી કંઈક બાધા લ્યો તો મારો ઠાકર રીજે. હવે ભાતની બાધા લ્યો ને માવાની બાધા લ્યો, કાંઈ મારો ઠાકર થોડો ગાલાવેલો છે કે આવી બાધાયું એ કામ કરી દે. બાધા લેવા જેવી લેવાય વાલા.